આપણને દાઢી શીખવી હોય પેલા તો હું તમને શીખવાડું દાઢી કઈ રીતની દાઢી શીખાય ઓમ દાઢી કરતા હોય તો પેલા ફેસ વોશનું મોઢું ધોઈ નાખવાનું રહે હું આવું નહીં માનું છું પહેલાં ફેસને મોટું ધોઈ નાખવાનું કમ્પ્લેન તો જેથી કરીને તમે દાઢી કરતા હો દાઢી તણાય નહીં તમને એકદમ અસ્ત્રો કોમ્પલેટ આવે અત્યારે દાઢી ગુણી પાડવી છે કસ્ટમર કસ્ટમરને દાઢી ખેંચાઈ નહીં તણાઈ નહિ બળે નહીં એ ટાઈપનું આપણે કામ કરી છે આ કસ્ટમર નું મોટું ધોઈ નાખ્યું છે ખરીથી ને પાણી વાંધ્યા વાળું મોટું ઊંચી નાખવાનું

તમાર ટાયર જો હોય તો એ બીટા સોટે ન જોવો સાફ કરવાનો છે એ છે એક ડેટલો છે ને સાફ થાય છે ને હોય એની પેલા કરી હોય ને પીટાણું હોય કરી મરી ના રીતિ કરે છરાવાનો આ બસ આસો માટે અન્ય તો આ એક મેડી હોય છે આ જોસ્તો આવવાનો છે અને જો તે ઘરે ઘરે બડી ફંછાય છે તો હું પોતે સ્ટેપ ફરતો જાવું બજવા નથી માંગતો ચા આ રીતે ન જામડી ખેંચવાની આવે છે સ્ત્રો તમારે આઉટ સ્લો પાકવાનો છે એટલે જેથી કરીને બળે એને લાગે જાય આ એક સાઈડમાં પૂરો દીધું અને આ બાજુ આપણે પહેલા જામડી ખેંચવાની મારું છે ધીરે ધીરે કામ થાય મુસ્લિમ છે એની જેવો સેફ ફરવો હોય એવું છે આ રીતનું ધીરે ધીરે કામ કોઈ વસ્તુ નહીં ખેંચવામાં આવે

नाड़ी करा था ना मैं टीवी आवे जाना जान लागू ना ऐसे कि नाच सुन ना कैसे इंग्लिश लिया 是可现在就刚。